અલ્યા આ ટાવર નહીં આવતા. આ ત્રણસો નું રિચાર્જ કરાવો, આખું ગામમાં તમારું રાશિ છે. જવા દે ને. કો ટાવર નહીં આવતા મારા કાકા.
મારે જ નહીં આવતા જો ને.
આ એક ટકો આવ્યો તો તો ખોટું ગયું.
હા, આવ્યો આવ્યો
પછી ટાવર આવતો નહીં મારે યાર, ઉપર આવી જાવ કઈ કરું પછી ઉપર કરી જ દઉં.
અલે આયા આયા આયા.
પાહા કરતા લ્યા પાછા. બરાબર ટાવર નહીં આવતા યાર.
કો
તો ક્યાં મળત નહીં.
તું ચો ચડેલો ઉપર?
બરાબર બરાબર.
ભાઈ કઈ ડિસ્પ્લે ગયેલું છે અને ભાવ ત્રણસો નું રિચાર્જ કરાવી થાય છે. તું આ બગાડીને આવે બધું.
આ બધું બધું યાર.
જો તો ઉપર ચડવાની જરૂર છે પણ.
આ ટાવર ના શું કરું પર?
અને
અલ્યા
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 પ્રેમ ગોરી તારું કેમ કરી ભૂલાય, ઘડીએ ને ઘડીએ મને તું જ રે દેખાય, પ્રેમ ગોરી તારો. હેલો, હે હે હેલો હેલો હેલો
અલે યાર, તમે જુઓ યાર.
હેલો, હા હેલો ગગુજી, નેટવર્ક આ શું મળ્યું છે આપણા ગામમાં એ કહું છો તમે મને?
અલ્યા નેટવર્ક તો એક બાજુ રહ્યો, પણ તમે મોડી શું થઈ જોઈ તો હેડો તમે.
લ્યો યાર, એમાં એવું આ ફોનમાં નેટ નહીં આવતો. હલો હલો,
આ તો તમે શું બીજું કોઈક હોત ને તો એને થાપણ ના કરું.
એ યાર એની વાત નહીં યાર દોસ્ત, આ નેટવર્કના લીધે યાર એવું થયું.
પણ આ તો આપણે જૂના ભાઈબંધ છીએ ના, ભાઈબંધને લીધે તમે કંઈ કર્યું નહીં યાર. યાર કોણમાં આવું એ કેવું યાર તમે?
એટલે ના યાર,
હા હા,
ના યાર, ના યાર,
એટલે નેટવર્ક તો મારે યાર જો એક કઈ દેખાય ટાવર.
મારા તો એક નહીં આવતું યાર.
આ બધા બધા લડાશે ગોમમાં.
હજી નાખો
ના ભોગવું નહીં, ના ભોગાય યાર. ફોન આપણે તું મોઘા ભાવ ફોન લાવતા હોય, આ નેટવર્ક લડા હોય, કરવાનું શું આપણે?
એક મહિનો નોકરી ગયો તો ફોન આવ્યો છે.
તા પછી યાર ના બગાય તો.
ભગાઈ એક કામ કરો, તું ભાગો રે ને, આપણે બધા બેહે છે ને કે પકડાય છે સારું કે જઈએ જ ખરા.
હમ હમ હા તો હેડો તો કઈ વીડિયો વીડિયો જોઈએ, બીજું કરીએ.
ઓ હેડો, ઓ હેડો ને તા એવો આ શું કરે ભાઈ?
હા, ટાઈમ પાસ થાય તો ઘેર કંટાળી જાઉં હું યાર. બધા તારા બધા કમ્પ્લીટ છે, પણ યાર આપણા નેટવર્ક તો કંટાળ થાય.
આ
હવે આવી ગયા બેસી એટલે હવે તો આવ્યો મને કોઈ ને
ઓ મળો ઓ મળો ભાઈ,
અલ્યા તું ઉપર ચડ્યો, આ નેટવર્ક કઈ ના મળ્યું અને આ ફ્રેક્ચર મળ્યું ને તને?
અલે મોયો ભાઈ, મોયો છે.
હા બહુ વાગ્યું.
બસ તા ઉપર નહીં ચડવાનું.
ના સજ્યો હોય.
અરે યાર નેટવર્ક તો શું કરું યાર.
આવો નેટવર્ક મને
વાહ વાહ શું ભેગો
રઘુજી.
અને મારવાની સાથે કહી દઉં.
તમને છે
અરે આજુ પહેલા પડ્યો છું ઉપરથી, તમે ઉપરથી મારો છો પાછા.
એવું પણ મળભાઈ
હોભરો તમે, હોભરો મારી વાત, હોભરો.
હમ શું થયું?
આ ઉપર ચડ્યા નેટવર્ક હતું બરાબર, આ નેટવર્ક તો ના મળ્યું પણ ફ્રેક્ચર મળી ગયું અમને ટોટિયો.
આશ હા ચમનું
તા
પડ્યો
નથી ગયેલો.
ફ્રેક્ચર મરી ગયો
તા
મારી નહીં ગયું.
છે બા.
પડી ગયું.
અરે હવે હપુ છે પાડવાના.
લે તું બેસને ડોહલા.
મારા આ તમારે તકલીફ તો ઉપર વાળા છે તો નેટવર્ક ના ઉપર સડી જાય, કાલે તમે વળી પર સડી જશો.
અરે પણ નેટવર્ક નતું આવતું યાર.
ગગુજી એવું નહીં,
આ વાતનો તો બધાને પ્રોબ્લેમ જ છે.
એક જ પોઈન્ટ આવેલો પણ
આઈલો કોટ આઈલો એક
હજુ આવતું જ નહીં. આ
આ ઈ બતાવે ચલો ઈ
ઉધો ઈ
બોજી કાઢો, બોજી કાઢો.
આ તમે લોકો ફોરજી વાપરો કરતા ફાઈવજી વાપરો.
ઓય ઓય,
અરે ફાઈવજી છે.
આ ફાઈવજી નહીં
નહીં ફાઈવજી, તમારે
અરે
કોને ફાઈવજી? આ
એક ફાઈવજી નહીં.
આ ફાઈવજી છે.
હા જો
અમારે સિક્સટીન છે,
આ પ્રો મેક્સ છે,
આ સિક્સટીન બહાર મોબાઈલ નહીં પડે તો સિક્સટીન આવી જવામાં તો કહો.
આ સિક્સટીન છે અમારે, કોઈ નહીં આવતું.
એ સેવન્ટીન ઓન થવાનો છે. ગગુ કાકા તમને ખબર નહીં પડતી.
તો અમે એવું જૂના જમાના મોબાઈલ અમે
આ જુઓ,
ઓ દોસ્ત,
શું
આ બધા જવાની વાળા છે, તમને ખબર ના પડે.
દોસ્ત છે મારો, બરાબર હાચવીને બોલજે.
છોકરા તું મોનો શું થઈ મોટા માણસ બોલો તો મર્યાદા રાખો.
હા મર્યાદા રાખો.
તમે તમે પછી શું કરાયા પાછા?
અલ્યા હું જતો શકે
હા ઈ ઉધો ઈ બતાવતો તોય એટલે આયા આપા બેસી.
એટલે ફાઈવજી કરવા આયા કર?
હા સિક્સટીન સિક્સટીન
ફાઈવજી આયો આયો.
જો લે, આવ્યું આવ્યું આવ્યું, મારે આવ્યું. હા આવ્યું આવ્યું આવ્યું.
એટલે ભાઈ હોટસ્પોટ કર, હોટસ્પોટ.
હોટસ્પોટ કનેક્ટ કરો ને તા.
ના મળે, ના મળે હવે.
અરે યાર આવું ના કરો છો મારા ભાઈ યાર.
પણ એવું કરું એવું કરું વડલે
એ ગયું, હા એ ગયું.
આયો આયો આયો.
ઓ એમ આવે એમ આવે
ગયું આવતો નહીં, ખાલી કેસ આતો પેલો પડ્યો ને ઉપર એટલે. અલ્યા
બરાબર નેટવર્ક નહીં આવતું.
હમ હવે શું કરવાનું હવે?
ઉભો રહો, ફાઈવજી કરો છું, ફાઈવજી કરો છું, ફાઈવજી કરો.
અલ્યા તમે બધા અહીં બેઠા છો?
હા
યાર
ઓહો આવો
આયા.
આયા.
હા ને
ગોમનું દોડ્યું લે.
ઓ ભાઈ
અલ્યા તો ગોમની ઉમેદ છે.
આ દોડ્યું નહીં.
હા
અરે કોઈને વાઈફાઈ હોય તો હાલો ને.
હવ છે હાલો બહુ છે.
હોય છે, લાવ લાવ લાવ.
હા હાલે લે બધા, હાલો હાલો બધા, હાલો વાઈફાઈ હાલો.
હા હા કરો.
લેવાનો કોને
હાલો બધા કલ્પેશ આ બટુકભાઈ કરો.
અરે આ જો તો કેવું કરી મેલ્યું છે.
કોણ આમ બે કોણ પણ
જાઓ યાર.
હવે આવો તો તો
હાલો ગગુજી હોસ્પિટલ હાલો તમે.
અરે ભાઈ
અલ્યા મને
ઓ હાલો.
હું હાલો છું, હું હાલો છું, હું ફાઈવજી કરો છું.
લા, આપણું કનેક્ટ કરજો ને તમે.
અરે યાર મારે પેમેન્ટ બાકી છે. આ
આ હોય તો ગોમનું લુખવા છે, કશું વિચાર કરતો લોકોનું ભાઈ વાઈફાઈ હોતો પડે મને વિચાર અલે.
ઓ ભાઈ તમે તો મહિનાનું કરતા છે, ત્રણ મહિનાનું પેન્ડિંગ કરેલું છે.
બધા રિચાર્જ કરાવ્યું ઓગણપચાસ નું? ઓ દોસ્ત, તે ઓગણપચાસ નહીં કરાવતો ને તું પાંચ રૂપિયાનું કરાવ્યું તને દોસ્ત નહીં એટલું.
અરે
અરે હપ્તા પાલું
અલા અને ના લાયો અને
હે
લોકોનો
આવીને આવે તમે આગળ ભેગા બેસીને એક જણું લેશે અને ચાર જણા કરે કરશે, એક જણા રિચાર્જ કરશે અને ચાર જણા.
ભાઈ અમે તો
તમારે જેવું નહીં ભાઈ, ત્રણ મહિના રિચાર્જ કરું છું.
ઓ ભાઈ,
મારે વરવાનું હતો, વરવાનું.
બતાવો, આ દેખાય સાત મહિનાનું.
એક વાત કહું,
બતાવો દે મને હિસ્ટ્રી બતાવો. લાવું તમારી બતાવો નિકોજી, તમારી બતાવો.
એક કઈ નામ નહીં પકડાતું, એક કઈ નામ નહીં પકડાતું એટલે બતાવશે આમ તમારે.
એવું છે કોને તા ચૂકો ફોજ ફોજ કરો છો આમ?
પણ હોભરો ને વાત કહું, મારે તો થોડું પકડાતું ગયું.
હા
આવાય સાઈડ ઉપર ઉપર છે ને તો પડ્યા ત્યાં નેટવર્ક તો ના મળ્યું, પણ આ ટોટિયામાં તો ફ્રેક્ચર મળ્યું અમને.
બરાબર છે, બરાબર છે.
જો જો
યા
હું આલી યાર
આ ડોસી સેવા કરશે અમની.
મારું ભાઈ
પણ હોભરો ખરા.
કરશે ને. હમ
આ વખતે હું ટાવર પસંદ કરું, ટાવર પસંદ કરું. આ ડોશી દંડુ બંડુ લઈને આવશે ને તો સોડે નહીં.
કોને ખોલે તું? હે
અરે ભાઈ લેવાને લેવા તમે શું ફોજ ફોજ કરો છો?
વાત સાચી છે તમારી.
લે, પણ આવડી છે ડેડિયું જેવું ભાવ
ટાવર પકડવાની વાત કરે.
ઓ ભાઈ,
દાડેટી કઈ કઈ.
લાવ ફોન.
ઓય, આ છોકરો તો ગામમાં આવે તો મસ્ત ગાય ગાય આવે તો.
ભાઈ. હા, એટલે એવું કેવા માંગતો ભાઈ, હોભરો ગાય મસ્ત ગાય છે, હા ગાવાય
રાજા
બહુ મોટું કાકા અમારા ગટુ કાકા એ બાયરો
હા ગાવ હેડો.
બરાબર.
એમની ડોશી
લે યાર દોસ્ત,
જોરદાર ગાય છે યાર,
અરે મસ્ત કે છે ભાઈ સાચું. ઓ તું ગાજો.
છોકરો છે. ગા ગા ગા
ગૌ
ઓ ફરી ફરી એક એક.
ગા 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 ગા.
બોલા કાકા ગૌ એમની ડોશી
અરે ઓ મેં નેટવર્ક નહીં આવતા, મેં કશું દેખાતું નહીં, ઇંગ્લિશ નહીં આવતું.
આખા મનોરંજન થાય.
ગાવા દો, મજા આવી છે.
પણ જરી મજા આવે યાર.
ઓય એક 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 એક.
અરે મારે એકલો જ છે.
તમારે ત્રણ છે, અમે ત્રણ છે, બે નહીં.
ગૌતા મારા બટુ ને તૈન બાયડો એમને દંડુ લે ન તડે
વાવ,
અરે બેહો ને તમે યાર.
એમનું હુથનું રે
હવે દોસ્ત
જરા વચના તમે જોડાવો ડોહન ખાલી ગોળો વઢવાણો ઘરો શું કહો છો? બેસી જાઓ શાંતિ.
યાર ડોહો એવો ને એવો એવો.
ભાઈ ઘેર આવીને ઘણો પડી મારશે, તમે શાંતિ રાખો.
અરે ઓ એ ભાઈ રેવા દો ને.
ડોહું સમજતું હે, વઢવા કરે ખાલી.
હા, આપણે ટાઈમ પાસ ના કરશો, ચલો દુકાને જઈએ. તાર બહાર આવે નેટવર્ક, ચા બા પીએ, ચલો.
અશોકભાઈ પણ ચારા પૈસા અશોકભાઈ
તે ચા પછી તમારે કામ હશે કે
મારે મારે ના આવે.
કાઢશે. ના ના, અશોકભાઈ કાઢશે
અલ્યા હારું લ્યા ભાઈ, મારે એકવાર પેમેન્ટ થઈ જાય ને, ચલો થઈ જઈએ. પેમેન્ટ પેમેન્ટ થઈ જાય, નેટવર્ક આવશે
ચારા પૈસા આલવા પડશે.
પેલા તો મારે વાત થઈ જાય. હેડો
હેડો હેડો યાર,
હેડો.
ભાઈ.
તો મારી છે ને એનો બદલો તો હું લેવાનો.
શું તારે શું છે?
પણ તમે રિચાર્જ તો કરાવતા નથી અને જ્યાં ત્યાં બધા વાઈફાઈ લો છો, હોટસ્પોટ
ના હવે મેનલભાઈ ભાઈ અને લીધા ભાઈ કોઈ રિચાર્જ કરાય છે એમ
ના મો
હેડો.
પૂછી જો ને. અલા પણ મારી સાયકલ
એટલે રેવા દો, એડા પાછી મેલી જઈશું. હેડો.
હવે મેળવા આવું મોટા બાજુ.
અરે બહુ ચિંગુસ છે, હા બહુ ચિંગુસ.
હા ચાલો ચાલો ભાઈ, ચાલો ચાલો, તાઈ આપણે ચા પીએ.
બાઈક જ નહીં ચાલુ થતું.
ના હોય.
હા,
હા મારું ચા નહીં હોતો.
જોજે જોજે.
હા હું તો ચા
ઉતર લ્યા, તો કાંઈ લ્યા.
લે, તમને શરમ આવે?
આ ગામનું દેશી ક્વાર્ટર કઈ ફરે?
હા,
દેશી પડે એટલે
હવે મળી જતો આપણે બાઈક આગળ આવી.
તમને નહીં દેખાતું?
અલા હારું ભાઈ,
હા ભાઈ, આપણે વઢવાય છે, વઢવાય
પણ તો
એટલે હું તો
છે.
અલે આવો ભાઈ, પીધો છે, પીધો છે, કઈ બોલશે.
હું તો દેશી પોટલી પીને આવ્યો છું, બરાબર?
ભાઈ આવો, ભાઈ આવો, બાઈક આગળ આવી ગયો તો શું કરો
અરે હારું હારું ભાઈ, કઈ થયું નહીં.
ભાઈ, તું નાહી જા, તું નાહી જા.
શાંતિ રાખો ભાઈ, તું નાહી જા, શાંતિ રાખ.
અરે મા
તો ના જો, રોડ મારા બાપનો છે, તમે નાહી જવાની વાત કરો છો એટલે
કહો, જાઓ જવાબ કહો. એનો બાપડો રોડ છે, કહો
ભાઈ, આ બધા માણસો ભેગા થયા તો હું
અરે માલે વાને તો
ઓય
તો બોલાવું છું.
કહો.
તમે મેલો.
અલ્યા ભયા, ઓ ભાઈ, મારી વાત ખબર, મારી વાત ખબર ભાઈ, આવે વધારે જણા છે અને મજા નહીં આવે.
તમે તમે વાત સમજો, તમે મારવાની વાત
આને હોભળ તું એક વાત તો.
અલા મજા નહીં આવે હાચું.
કરો, તમે મને જ મારો. તમારી ડોશી તમારી કઈ બને?
અલા કાવ લ્યા, કઈ કઈ યાર ના લ્યા અલા મારો
અરે ભાઈ, બે બે યાર ના બોલે યાર.
અરે
અલા ના સમજણ પડે કોને.
અલા ભાઈ, આપણે મારવાની હે.
પેલા માણસો એમ કહું છું યાર, હું નહીં મારતો તો યાર.
તમે ડોશી કયું બને? તમે મને જ મારવા આવો લ્યા.
પડશે હવે તારે કર.
લે, ઘેરથી ઘેરથી કંટાળેલા મોના અમર ડોશી કંટાળેલા
અરે આવે તો યાર લપ લપ કરે યાર.
હવે પડશે હવે.
હોય ને.
હવે બહાર જાવ છે, નેકળ નકળ.
અલ્યા ભાઈ નહીં મારું.
અલા ભાઈ, અલા
આ તલાવ છે, મારી ગુસ્સો બહુ ગુસ્સો આવતો હોય છે.
આ ગામનું દેશી ક્વાર્ટર છે ને, બહુ બોલે છે.
એટલે આ કોનું તેન્યું છે? લે આવું, આ કોનું તેન્યું છે? લે
નેકળ ભાઈ, તું નેકળ. અરે નેકળ જા.
અલ્યા પેલા સગરભાઈ છે,
નેકળ કાઢી મિલા.
ના સગનભાઈ,
પેલા ગામમાં છે ભાઈ, ગામમાં
હા તમ આ બધાને ઓળખીએ જ છીએ અમે.
તું નહીં ઓળખતો.
નહીં મજા આવે યાર.
તું જા ભાઈ.
આ લોકો વધારે જણા છે, તમારે સમજાય ના પડે, જાવ યાર.
એટલે વધારે થઈને એટલે
એટલે તારું
કઈ મેથીમાં આવે? અલા કોને મારી વાત સાંભળો, મારું
લે
એ ડોહો માથા ભારે છે અને તમારે યાર ઝઘડો ખાવો થશે યાર.
હવે યાર. ઓય તમે યાર સમજતા નહીં.
આ ગામના માથા પર હું છું, બીજું કોણ છે? લે
હું ગામની ઉભે છું, ઉઠા ને.
લે, ગોમની બેટો, તું તારી ડોશી કંટાળેલો મોના, તું ના બોલે ગગુડિયા, માફ કરે દે. લે,
હવે ખેતી વાળા જાય તો સમજાવ, પેલા લોકો સોડાવું તમારે ઓછા જાય કરો.
કોઈ બધા ગામનું દેશી ક્વાર્ટર.
આ કોણ તેનું છે? જો દારૂડિયા કરતા પેલા લોકો ગયા તો ચાલ ગયા ડોશી કંટાળેલા.
ખાઈ લેવા ખાઈ.
અરે
મારા મોને તો હું લઈને આવું છું દારૂ બધાને.
આવજે
તારા જેટલા હોય એટલા લઈને આવ જરા. તારા જેટલા હોય એટલા લઈને આવ.
અલા બે પણ કપૂરજી યાર, તમે આટલું ગામનું દેશી ક્વાર્ટર તો બોલાતા નહીં તો બધું હોય.
અલા ના લઠ્ઠા લેવાના હોય.
અરે યાર, એવું નહીં યાર.
આવો યાર, ચાલુ તો યાર નહીં ભાઈ.
અલા પણ લઠ્ઠા ના લેવાના.
અરે બાઈક આગળ આવી જવાય યાર.
આવો તો હાલો.
હા, બેઠો બેઠો.
એ વઢવાણ જવું કેમ?
મારા
હા, લા ભાઈ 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 ભાઈ.
હા શું
પૂરા કન્યા તમે હા તો ભાઈ તો આવી ગયા, હેડો ચા પીવા.
રાજી આવશે શું?
ના ના.
અરે યાર,
ઓય, નાસ્તો કરાવો બધા કે
યા છે છે
કોણ આવતું હોય? ચાલીથી વાત કરી છે.
મયુરભાઈ, દારૂ તો મગજ થઈ જાય મારું. બે કપ ચાલુ હતા મેળ પર છે.
બે કપ નહીં યાર, એક જ કપ મળશે યાર.
આ બે દારૂ પથારી હા,
પૈસા નહીં યાર.
બરાબર મને બી આવે છે.
અરે પૈસા કાટ પાડે. આવે નાસ્તો કરો, કોઈ નાસ્તો કરો અમને જે કઈ નહીં આયા.
નાસ્તો સંભાળેલો કોને પેલી?
એક ભજીયા કરી દેજો.
અને નાસ્તાનું નામ લઈને આયા છે એટલે નાસ્તો મારે જોઈએ.
આ તો એક ભજ્જુ ખાઈ લીધું, એક ભજ્જુ ચાલશે.
એ બધું ચાલતું હોય.
અરે નાસ્તા નોમ એક નોમ તકડ કહેવાય.
આ બે હા ડોહા તું તાનો બોલ્યો કરો. આપણો દારૂ
આ ખાલી પોચ પોચ કરે છે.
આ બેહો બેહો તમે બેહો, હવે નાસ્તો કરીએ છીએ.
બરાબર નાસ્તો.
તમારો કરાવવો પડશે.
હા, ઓર્ડર આલતા હું, ઓર્ડર આલતા હું, ઓર્ડર આલતા હું.
અલ્યા ભયા, તમે એકવાર નાસ્તો કરાવો, પછી મારી વારી જાઓ.
ઓર્ડર આલતા હું, ઓર્ડર આલતા હું.
રોજ કરો, હવે રોજ પોચ પોચ કરે છે, ચમનું કરે છે આજે. લે હાલો.
જો હું તારો ઓર્ડર આપ. કેમ કેવું હોય રોજનો ગ્રાહક છે એટલા માટે પીવો ને યાર, પછી થશે યાર બે કટિંગ.
એકવીસ ભજીયા.
ઓ વિષ્ણુભાઈ.
ઓ મયુરભાઈ, બસ મજામાં.
કેમ છો?
બોલો, બહુ દિવસ થયા નાસ્તો.
અરે યાર જાઓ ને ચા.
ચા રેડી છે.
રેડી છે ને?
હા.
છ કટિંગ કરી દેજો ને યાર.
એવું છે?
હા.
બરાબર, સારું, બે હતા હું આપું તમને.
હા, જલ્દી લાવજો યાર.
હા, જલ્દી આલું તમે.
કેમ કે યાર મગજ યાર બહુ ગરમ થઈ ગયું.
કશું વાંધો નહીં, રો જો આ તૈયાર જ ઉભરે જ છે ચા આપણી.
ઉકળે છે?
હા, ઉકળે જ છે. જો.
ગરમ છે ભાઈ.
અરે ગરમ જ છે.
યાર પા તાળી બાળી ના દેતા પા. હા સર.
હલો, ચા આવે તો હજી જોઈ લઈએ પેમેન્ટ નું મારું.
તો ચા થઈ ગઈ, આપી દઉં જઈને. ચલો ભાઈ, ચા લઈ લેજો.
આટલું મરચું છે?
અરે બધું જ નાખ્યું છે. તમે
પાંચ રૂપિયા
અરે ત્યાં કમ્પ્લીટ છે, તમે પીવો તો ખરી એકવાર. છેલ્લા જણ છો તમે?
વાહ.
છ કટી
એવું છે?
આ કપ આટલો બધો ઊનો હાલવાનો હોય ને?
જો, એ તો બધું હેડે કરે.
ઇલાયચી માંગી તો અમને પાયું.
અરે ગગુજી, અરે કપડો નોટો આવ્યો નહીં લા.
હા. હા, મયુરભાઈ ઓછો
એક નંબર છે.
અરે યાર સ્પીડ આવશે એટલે તમારો ઉપકાર મોડો યાર મારો યાર.
બીજો એક ઓર્ડર આવવાનો.
દસ વાગે કહીને ફોન માં લઈને આયા.
અલા પોચ વાળી.
હા, ટેસ્ટિંગ ચાલશે યાર. પીઓ, પીઓ તમે યાર.
એટલે હું અશોકભાઈ જોડે જોડે પેટમાં પડે એવું હતું યાર.
હા, તમે બોલેલા, તમે બોલેલા, તમે બોલેલા યાર. ભૂલી ના જશો, મને યાદ છે. બરાબર છે.
પૈસા તો લાવ્યો નહીં ઘેરથી ના ભાઈ, નાસ્તો કરવાની વાત કરો, પૈસા તો જરી કઈ લાવ્યો નહીં.
એ બધું અમે ના તો અમારે કોઈ હોભરેલું ના હોય.
મંગાઈ લે સો ગ્રામ આપણે.
હવે ચા પીવો.
એ સો ગ્રામ તમારે ના ચાલે.
તમારો હોકરાની ના વાત કરશો.
ચાલે.
એટલે પાંચસો ગ્રામ તો હું એકલો ખાઈ દઉં છું યાર.
ઓય, તાર ડોશી તો પૈસા નહીં આલ્યા કે બોલ બોલ ના કરે તું ખાલી ખોટું.
અલ્યા ભાઈ, હું
આ મેદાન બંધ કરું છું યાર. લે પેલું ડંડો લે.
એને કશું ના કરું.
તમે વાતોમાં
ચા પી લો ને, ચા પી લો. હવે મંગાઈ.
ચા પીતા પીતા.
મંગાવશે, મંગાવશે.
ચા પીવાય?
ચા પી લો, મંગાવશે એ તો. અલ્યા, આ નેટવર્ક નું કઈ કરો, મારે તો હવારનું પેમેન્ટ અટકી રહ્યું છે.
શું પ્રોબ્લેમ છે તમારે?
અરે પેમેન્ટ અટકી રહ્યું છે, નેટવર્ક તો આવતું નહીં.
એવું છે, આપણે વાઈફાઈ લગાવેલું જ છે.
વાઈફાઈ લગાવ્યું તો
હા, પણ એક પ્રોબ્લેમ છે. અમે તમે એક ચાલો ને તો જે એને પાસવર્ડ એને જ પાસવર્ડ મળે વાઈફાઈ, એવું છે આ તો.
એવું?
હા.
એક ચાલે ને તો એક જીબી.
અલ્યા, એક ચા કરો તો આ તો વાઈફાઈ મોંઘું પડી જાય આપણે.
કાલ હોતી આ નેટવર્ક નહીં આવે ને તો વાઈફાઈ તો મારી જિંદગી બગાડી નાખ્યું હે ને. ભલે જઈને ભૂસકો માર દે, ખરેખર સાચું કહું.
તમારે તો ભૂસકો માર જવું, મોબાઈલ નાખી દેજો.
અરે પાણી જો પડવાનું, માછલો ખાઈ જાય અંદર.
એ વાંધો નહીં, પણ આ શું કરું?
અલ્યા ભાઈ, એના કરતા
ભાઈ.
દોહો ઘણો થઈ ગયો.
હું તો એવું કહું, એના કરતા એ કે ભાઈ આપણે એક કટિંગ ચા પીએ, એક કટિંગ ચા પીએ અને એક જીબી ડેટા, તો શું વાંધો છે આપણે?
અરે ડોશી કંટાળીને આવેલો માણસ છે, રહો ને તમે યાર.
અને ડોશીની વાત ના લાવશું યાર, આ મોબાઈલની વાત લાવો, ખબર પડી?
અમને પછી ખબર છે.
હા.
ડોશી કંટાળે.
તું નહીં બોલે ના વચ્ચે હો, ફોન ના બોલાડશો યાર.
બોલો તો છોકરું કઈ કહે છે.
ના.
જો કાંઈ તો બે જીબી ડેટા મળશે.
વીસ રૂપિયા જોઈએ એના માટે. હે?
આ હું આ કાલનો ને કરું છું, કાલનો.
આવ્યું કે ના આવ્યું?
વાઈફાઈ ચાલુ થયું.
અરે પણ એ તો ખાલી વાઈફાઈ કર્યું.
હું ફરી જવું તો કદાચ.
વાઈફાઈ ચાલુ થયું. વાઈફાઈ નો ફાયદા કેટલો? જો વાઈફાઈ તમે લેશો તો નેટ તો આવવાનું જ છે, નાસ્તો કરવા મળશે અલગ.
હમ.
આ સમજતો નહીં કોઈ.
આ અમને નામ છે પણ ભાઈ, આ વરાનું રિચાર્જ કરેલું છે હજુ
આવ્યું, આવ્યું.
વાઈફાઈ ચાલુ કર્યું.
ચાલુ કર્યું.
અલા નહીં કર્યું, પાસવર્ડ એવા બતાવો કે ચાલુ થવાનું છે. પાસવર્ડ બતાવશો તો ચાલુ થશે વાઈફાઈ.
ડાયરેક્ટ છે લ્યા.
અરે અમને કર્યું, પાસવર્ડ ખોલ્યો.
આ થઈ ગયું.
તાસુ બધું
આ થઈ ગયું.
બીજું ભાઈ પાછો ખોલ્યો.
જુઓ.
હા, ખોલ્યો ને.
બરાબર છે, જો.
એક જ જણું ચાલુ કર્યું છે એટલે તમે બાપ એકબીજાનાથી વાપરતા નહીં હો, પાછા એવું ના કરતા.
અરે સાચી વાત છે.
એક સાથે એક જ જણને પાસવર્ડ મળે એવું છે તો.
મારો નહીં
મારા તો આવી ગયો.
તો મારામાં જોવા દો.
મારામાં આવી ગયો.
હવે આ બધું શું ને યાર.
એક કામ કરો.
થઈ ગયું, થઈ ગયું, આપણા બધા વાપરી લઈએ.
એક જ જણને કનેક્ટ કરો અને બીજાને
કનેક્ટ કરો પેલા જે સ્કેનર આવે ને, સ્કેન કરી લો બધા, એટલે થઈ જાય તમારે.
એવું.
તો એક જણનું છે, મારામાં થયું છે.
સ્કેનર લાવો ફોન.
આ બધું લઈ લો હવે. એની નંબર ના હોય છે.
એટલે આ અમારે નેટવર્ક નો પ્રોબ્લેમ છે ને આપણે એવું કરે, એમાં ઓળખાણ છે અમારા ભાઈબંધનો.
કોણ હે?
એ છે એક ભાઈબંધ હાવલે.
તો હેડા જઈએ.
માણસ છે ને.
કમ્પ્લીટ જ માણસ ને.
હેડા જઈએ તમારે.
ઘણા થઈ જવા તું પૈસા.
ચાલ ભાઈ.
પેલા પેલા હેડા તો તો પકડો એમને. આજે એમને જીવતા નહીં છોડવાના. પકડો
પકડો. ચલો બાઈક લો આપણે.
બાઈક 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 ચાલુ કર, બાઈક ચાલુ કર. બાઈક ચાલુ કર, બાઈક. યસ યસ જલ્દી યાર.
હા, એ દુકાન આમીન મોબાઈલ વાળી.
બરાબર.
હા, ભાઈબંધ છે.
હા, ભાઈબંધ જ છે.
હા.
અરે અમીનભાઈ, આ નેટવર્ક નહીં આવતું યાર, જોવો ને યાર.
ના, બોલો સાહેબ, તમારે કેમ આવું પડ્યું? હા, જોઈ લો જોઈ લો, ચિંતા ના કરો, બધામાં નેટવર્ક નહીં આવતું,
માં તો આઈફોન થર્ટીન પ્રો છે.
બે દાડા
બધામાં.
બે આમ બધો
અરે એક એકમાં હોય યાર, બધામાં ના હોય.
મારું ભાઈ
તમારે તમારે
આપડે તો પેલો છે અડધો સફરજન વાળો.
ના હોય.
એ
ઉભા રહો, આપણે ચેક કરી લઈએ. જો આમાં તો તમારામાં નેટવર્ક અહીંયા આગળ બરાબર આવે છે, બરાબર છે.
બરાબર.
જો આમાં બી નેટવર્ક ફૂલ છે અહીંયા આગળ, બરાબર છે.
હમ
જો રાજુભાઈ, તમારા બી નેટવર્ક ફૂલ છે, બરાબર છે. તમારા બી નેટવર્ક કમ્પ્લીટ રેડી છે યાર. એક કામ કરો, અહીંયા આગળ નેટવર્ક કમ્પ્લીટ આવે છે.
અહીંયા તો છે ને,
તમારા ગામમાં નહીં આવતો હોય, લગભગ કઈ કઈ માથાકૂટ હશે યાર યાર.
એવું છે?
આમાં તો આગળ
અરે ફૂલ છે યાર, તમારે તો ફાડ નાખ્યા આવે છે, જોઈ લો.
ના હોય.
અહીંયા આવે છે, અમારા ગામમાં નહીં આવતો.
ગામમાં નહીં આવતો.
ગામમાં સારું કે કશે ટાવર બાવર નખાવો, કામ કરો. ટાવર બાવર છે એ બાજુ?
ના.
ટાવર નખાવો, કેસ કરો તો કંપની ઉપર. અહીં તો તમારું જો પાવરફુલ આવે છે.
એવું?
અરે યાર.
જો છે.
તો અમે યાર કેટલા દાડા યાર લઈએ છે.
અરે આવું નહીં, તમારા મોબાઈલમાં કે પ્રોબ્લેમ હોય તો હું રિપેરિંગ કરી દઉં, એનો વાંધો નહીં, પણ તમારું જો ઓઇલ કમ્પ્લીટ આવે.
પણ અમારો
અમારા રાજુભાઈ એટલે જ કહેતા હતા કે અમારો ઓળખીતા ભાઈ છે કે.
ના ના, રાજુભાઈને ખબર છે, અમે રેડી યાર. એમને ફોન હોય તો હું કહી દઉં, પણ નહીં કશું. જો આ
પણ અમારો ગામમાં બહુ મોટો ટાવર છે. હા,
પણ આપણે કામ છે ને, ટાવરનું કરીશું આપણે.
એવું?
હા,
એ સારું ખરું કહેવાય ને.
હાલો કોકરભાઈ, તો આપણે હારું આ કમ્પ્લેન તો કરવી જ પડશે.
હા,
આ નહીં ચાલે, આ તમારે કાયદેસર કમ્પ્લેન તો
પણ આ એને શું લેવા દેવા? એ તો ટાવર તો છે જ ને એ.
અલગ અલગ ના હોય યાર, અલગ અલગ જ હોય ને યાર.
એવું અલગ અલગ હોય?
આ ડોહાને ખબર નહીં પડતી યાર તમે.
ભાઈ કંપની અલગ અલગ છે.
એવું?
આ ડોહાને સમજાવો તમે, કશું ખબર નહીં પડતી અમને.
હા,
ડોહા, મારી વાત તમે સમજો.
હા,
તમે હવે હમણાં હમણાં મોબાઈલ લાયા, તમારે મોબાઈલની જરૂર નહીં. આ આવે છે, ચલવી ખાવ નહીં યાર.
અલ્યો, પણ તો તો નહીં આવતું યાર.
આવશે આવશે, તમે કમ્પ્લેન કરો, ટાવર સો ટકા આવશે, ચિંતા ના કરો.
એ કમ્પ્લેન કરવી પડે એવું?
હું એમને સમજણ પાડું છું કે
હા,
એમને સમજણ પાડી છે, બરાબર છે.
તમારા તમારા
આપણે બધા ભેગા થઈ હવે કમ્પ્લેન કરીએ, બરાબર?
પણ અશોકભાઈ, ટાવર તો ટાવર જ હોય, એમાં પાછું શું લેવા દેવા હોય?
કારણ કે તમે અમારા ગામમાં ટાવર નાખો. એટલે ભાઈ વાત સાચી, પણ કંપની કંપની ફેર હોય એવું કે છે આવે.
અરે યાર. હા, એ હોય.
એવું?
એમાં પેલું લાલ કાર્ડ આવે ને, લાલ, આપણે પેલું ભૂરું કાર્ડ આવું આવે ને, એવું એવા કાર્ડ વાળું કરવાનું.
હા હા, એવું
હા,
એટલે એ ફરક તો કરો ને, ફરક સમજો ને તમે યાર.
કરવો પડે
એવું હોય ભાવ?
હા, ચલો રાજુભાઈ, તો મળીએ આપણે.
યાર.
તમે ચિંતા ના કરો, મોબાઈલમાં કશું માથાકૂટ નહીં, બરાબર છે? ચલો
હવે મળીએ. હેડો, રાજુભાઈ.
દાદા, મળીએ.
હા હા હા, આ તો જરીક છે ને, આ આવડે નવો આઈનો હે.
આઈસી આપણે નોખી દઈએ, ચિંતા ના કરો, થાય તો.
હા, કશું કશું કોમા છે તો આવીશું અમે.
કઈ વાંધો નહીં, જજો.
ચંપલે આ તો કઈ નોખી દીધા.
ચલો, હોઈ ગયા.
મોબાઈલની તો સમસ્યા થઈ ગઈ, બરાબર.
થઈ ગઈ.
પેલા ભાઈએ કીધું કે ગવર્મેન્ટ આવે નખાવું પડશે, અરજી આલવી પડશે, બરાબર.
તો ટાવર તો છે બરોબર રાજુ ભીખવા, તો એમાં મને સમજણ ના પડી.
ડોહા સમજણ એવું નહીં, એમને શું છે કે આ ટાવર ના ચાલે આ.
મારો.
અરે આ દારૂ.
કોણ તો તારેલી લે
ઓય છોકરા
છોકરા
વધવા નહીં હોય પેપ્સી શું પ્રોબ્લેમ?
તે તું લે ડોહા.
અલા મોટા ભાઈ, અલા નહીં અલા નહીં.
શું હતો? બાઈક તારે મને કોને તારે લે એ કે મને પેલા
નહીં અથવા બીજો માણસ
અલા નહીં મજા અલા નહીં મજા.
માણસ બતાય મને, મારે બતાય. એ ભાઈ નહીં મજા આવે એટલે
બાઈક ઉપર
તમે આવી દો, આવી દો, આવી દો.
બાઈક કોણ પેલો મન બતાવો કોણ હતો તમે?
પેપ્સી સમજો પેલા. શું
હવે
જો
મન બાઈક હતા પ્રોબ્લેમ પ્રોબ્લેમ બાઈક કેમાં ચાલે?
ઓએ, તું મારા ભાઈને મારવા આયેલો.
શું કહે છે?
મારા ભાઈને મારવા આયેલો.
યાર છોડ.
अभी तेरे नाम का कुत्ता पालू साले, इस हाथों ने हथियार छोड़ा, चलाना नहीं छोड़े, पता है तेरे को?
મારા લોબો શેર કર દે.
અલા જાને ભાઈ જાય. અલા તારા જેવા બહુ જોયા મેં, તારા જેવા. ઓય, ઓય, બોલતો ના.
હેર છોડ મારા.
ઓય, બોલતો ના.
બાઈક
ઓય, ડોહા. ઓય, બોલતો ના તું.
ઓય, ઓય, ઉભા રહો.
અરે સમજતા નહીં
વાત કરીએ. ઉભા રહો. બસ ઉભા રહો.
ખબર ના હોય યાર એને.
બસ ઓય તમે
તમે કોણ છો?
ભાઈ આ દારૂ કે
એ ગેંગમાં હું હતો ભાઈ.
બાઈક કોણ મારા લે?
એ જેને તારી અખાડી નહીં ભાઈ, ખાલી બ્રેક જ મારી જોરથી.
અલા,
ભાઈ,
ભાઈ તું સોચે કે
અલા વાત સમજો તમે યાર.
તું સમજો વાતમાં. તું શું તું જોવા વાતમાં?
કાકા,
ઓય
બસ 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 બસ.
પકડી દે ઓય.
ઓય તું તું જોવા છે તું જોવા છે શું થઈ ગયું?
આપણે સમજ સમજ જજે.
તું આ કઈ વચ્ચે તું જોવા છે?
ઓય
ભાઈ આ હું હતો એક જ હતો.
બસ.
તમે જોણો.
અલા મારા ભાઈ, અલા મારા ભાઈને તું માર.
આ લોકોને કઈ રીતે
તું તો મયુરભાઈ ચમ લે કે મને બાઈક હતા નહીં.
અલા હું જતો લે, શું કરીશ તું?
તું કરીશ તું જોયા ને કરીશ.
કરીશ તું એમ કહેજો મને.
હું તું જોઈશ નહીં, તું જોવા લાયક નહીં રે.
કરીશ શું મને એમ કહો.
ચમ કે મને બાઈક હતા?
આ મયુરભાઈ દઠા લે, શું કરીશ તું?
કેમ હતા બાઈક? હે?
શું કરે છે?
મારી ગેંગ આખી છે પાછળ.
અલે આ તારી ગેંગ હોય જે હોય, આ બાપુ નહીં.
શું છે વચ્ચે ના કોઈ?
હવે સમજાવો અમને ભાઈ, સમજાવો અમને.
ચમ બાઈક અથાડી ભાઈ? બરોબર નહીં.
દારૂ પી નહીં ડકવાનું આખા રોડ પર.
એ દારૂ પી
એકલા નહીં.
બસ બસ બસ. તમે દારૂ પીવો છો એટલે કે અમે હતા એટલે જ કહું છું, તમે દારૂ પીને સૌકાઈ નહીં બની ગયા એટલે કોઈને મારવાનું નહીં, બરાબર?
તમે હોય હતા.
હું હતો અમે. આ ભાઈ ખાલી બ્રેક મારી છે, બાઈક નમી ગયું અને તમે ખાલી પડી ગયા, બીજું કશું થયું નહીં. વધારાનું તમે ટોટ્યો થકતો થકતો નહીં અને તમે મારવા નીકળી પડ્યા.
એટલે અમારા પૈસા પીએ, તમારા પૈસા આલો છો અમે પીવા?
એટલે પૈસાની વાત કઈ છે, પણ લોકો તો બબલ કરો એ તમે કઈ સારું કરો છો?
અને ભાઈ
તમે બાઈક અથાડે એટલે તમે સારું કરો છો?
બાઈક અથડી નહીં ભાઈ, ખાલી બ્રેક મારી છે ને તમે લથડિયું ખાયા છો, બરાબર છે?
તો ચશ્મા છે, ચશ્મા.
ચશ્મા આઈ રહ્યા.
કોને છે ચશ્મા?
આઈ રહ્યા.
પણ આવો નતો.
પેલો પેલો ભાઈ
આવો નતો.
ઓ ભાઈ, તમે બે જણા બાઈક ચલાવતા, હું ચલાવતો. ભાઈ બાઈક ચલાવતો, તારે બાઈક નહીં અડ્યું. મેં બ્રેક ટાઈમ મારી, તારે બાઈક જરીકે અડ્યું નહીં.
એટલે દવાખાનામાં જઈને આવ્યો છું, બે હજાર રૂપિયા ખર્ચો તો લાય બે હજાર.
તારે બાજુ કઈ બતાવી?
બે હજાર કશું નહીં, ખાલી તમે પડી ગયા છો, કશું મળે નહીં.
બધું જશે.
ગોમના ગોમના શું યાર વઢો છો આવું ના આવું?
એટલે આ રોડ ગહયો એનું શું? આ આ
અરે ગહયો નહીં.
દવાખાને લઈ જશું ભાઈ, હું દવાખાને લઈ જશું. પણ તમે પીવાનો આશીષ છોડજો.
દવાના પૈસા આપી દો.
બોલો.
દારૂ ગુલાબ ભૂલ છે.
હા, એ વસ્તુ
ના પીવે ભૂલો કાકા, તારી ભૂલ છે.
અરે આ ટકતો નહીં તો શું ડાયલોગ મારો છો તમે?
તમારા બૈરા સોના તો વિચારો, આવો દારૂ પી શું કર્યું તમે?
તું વાલા પૈસા.
અરે આ સમજતો નહીં વાતમાં યાર.
અલે હું સમજાય સમજાય કાચો.
દારૂ પીધેલો દારૂ પીધેલો એવો તો પણ તમારો સાઈડમાં બાઈક કાઢવી કે નહીં?
ભાઈ મારે મગજ ખરાબ છે યાર.
વચ્ચે આલો.
ઉભા છો, બંધ થઈ જાઓ, ચૂપ. પૈસા નહીં મળે પણ દવા કરાવી દઈએ છીએ આજે, તને લઈ જાય આવી રીતે.
દવાના પૈસા નહીં, દારૂના પૈસા, દારૂના.
અને દારૂના પૈસા કોઈ આપતો હોય? દવા કરાવી દઈએ.
દારૂ ના પીવાના પૈસા.
એટલે તમે દવા કરાવી દઈએ છીએ.
દવા થઈ જશે ભાઈ, દારૂના પૈસા.
દવા એ
દવાનો ખર્ચો આલ દો. દવાનો ખર્ચો જે થયો હોય એ તમે આલ દો.
આ ભાઈ હાલી લઈ ગયા દવાખાનું કરે, દવા કરાવી દઈએ.
પૈસા નહીં આલવા, અમે દવા કરાવીએ તો આવું રહી ગયું છે.
પૈસા ના પી જાય એવું પછી એમનો બૈરો શું
વાજા વગર દવા કરવાની આને.
ટેશન ઉડાઈ
એટલે બાજુ છે એમ તો એવું થાય છે. દવાના પૈસા તમારે આલવા જ પડે.
અને આપણે
માફી માંગવાની તો ચોય દાદાગીરી કરે છે.
ભાઈઓ તો અમે જો એમ મયુરભાઈ બાઈક અડી ગઈ, અમે માફી માંગી છે.
માફી માંગી લો,
પણ એક વાત કે તમે આ ભાઈ દારૂ ના પીતા.
બસ.
દારૂ પીશો તો કોઈ આવી અથડાઈ અને કે આ તો સારું છે કે તમને ખાલી પગે થયું છે.
જતા રહેશો ખબર નહીં પડે.
તમને આ તો બાઈક અથડાઈ પગે જે વાગ્યું છે, આ કદાચ માથા માથા વાગે તમે મરી જતો બૈરા છો કોણ થાય? એટલે કહું આજથી દારૂ બંધ કરી દે ભાઈ તું, અને તને દવા કરાવી દઈએ છીએ અમે.
સાચી વાત છે. અને આ તો ગોમના જોડે માથા
તમે વિજયભાઈ સમજુ માથે સમજાવો યાર.
હા, આજથી દારૂ પીવે નહીં હવે.
દારૂ કરાવે કારું ઘરને મરાવે તારું બકા.
તારું હારું.
સાચી
આમાં તો અને તમે શું બધા જવણિયા, આ તમે આજકાલ જગ્યા સો છે દારૂ પીવો ના પીવો જોઈએ.
સાચી વાત છે તમારી.
અને આ દેશી ક્વાર્ટર.
હા એમ.
હવે કે કે ભગવાન વગર નહીં મિલતા.
અને ભયા, ઓ ભયા, તું તો પીતો પીજો, પણ આ જગ્યા સોળો છો પીવડાવો એમ કહું છું.
ભયા પણ આ સોરો શું પછી ઉડાવો છો?
મારી ગેમ છે, મારી ગેમ છે.
પણ આ સોળા અત્યારે બગડી છે ગમનો આપણો આવું આવું કરી
જેનો ખર્ચો થયો દવાનો એ તમે હાલ દો.
કોઈ નહીં આને હું આપી દઉં દવા કહી દઉં.
હા ચલો, તો આજથી દારૂ બંધ કરવાની જવાબદારી મારી છે.
હા પણ તમે જવાબ લો છો ને.
હા જસભાઈ, કોઈ ના કરે.
કાલથી દારૂ બંધ. હા બસ તમારે
જો ભાઈ, જો ભાઈ, એક જ વાત કહું. આ વિજયભાઈ તમારો ફરિયાણા છે, વડીલ માણસ છે એટલે મોન રાખીએ છીએ, બરાબર છે? ફરી વાર પિતાના તમારો ભરોસે, બરાબર?
હા હા.
ફરી પીવે ના એટલું ધ્યાન રાખજો તમે.
હા, ના પીવે દારૂ.
સોરો ના વગાડે.
હવે લઈ જાઓ એમને, લઈ જાઓ.
હો તમે
હા લઈ જઈએ, ચલો હેડો.
દેખાત છે ને વરી વરીને પાછો.
અલ્યા ભાઈ, ગામના માણસ આવું કરવાનું.
હા આપણે નહીં માથા આ
તમે તો ડોસી હોય છોડતી નહીં, રહેવા દો ખાલી ખોટું.
કાકા,
આ નડા સમજાતી જ યાર હું.
એ હા એ સોમ.
આ સોરું છે દેવું તું ભાઈ ના બોલ ને.
અમારો સ્વામી સારો ગ્રુપ.